Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ગળી રેસીપી. તો કંઈ પણ ગળ્યું ખાવાનું મન થાય અને જો આપણી પાસે વધારે સમય ન હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. અને જો મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. આજે હું બનાવીશ એકદમ ઓછા સમયમાં બનતા ghau na lot na glya bhajiya, જેને આપણે આટે કે gulgule પણ કહીએ છીએ. તો આ ભજીયા છે તે ફટાફટ બની જાય છે. ghau na lot na bhajiya બનાવવા માટે અહીંયા મેં એક વાટકીમાં ગોળ ઓગાળી રાખ્યો હતો. હવે એ ગોળનું પાણી લઈ લઈશું અને એ ગોળના પાણીમાં આપણે થોડો થોડો કરી અને લોટ ઉમેરવાનો છે. એ પહેલાં આપણે ગોળના પાણીમાં અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા સફેદ તલ અને સહેજ આવતું જતું એવું મીઠું ઉમેરી લઈશું. સાથે જ 2 ચપટી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું, જેથી કરીને ઘઉંના ગળ્યા ભજીયા છે તે એકદમ ટેસ્ટી એવા બનીને રેડી થશે. હવે આપણે પાણીમાં ભજીયાનું બેટર બને એટલો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા મેં 5થી 6 મોટી ચમચી જેટલો લોટ ઉમેરી લીધો છે. અને જો તમને પાણીની જરૂર લાગે તો તમે પાણી ઉમેરી શકો છો અને બેટર ઢીલું લાગે તો લોટ પણ ઉમેરી શકો છો. તો આ રીતે મેં અહીંયા લોટ ઉમેરી અને બેટરને ભજીયાના માપનું કરી લીધું છે. તો આટલું જ થીક આપણે બેટર રાખીશું, વધારે પડતું થીક કે વધારે પડતું પતલું રાખવાનું નથી. અને ભજીયા અંદરથી સોફ્ટ થાય એ માટે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે બેટરમાં. આ રીતે તેલ ઉમેર્યા બાદ ભજીયાના બેટરને છે તે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે 10થી 15 મિનિટ જેવું ભજીયાને સાઈડમાં રહેવા દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો સાઈડમાં રહેવા દેવું, ન હોય તો તમે ડાયરેક્ટ પણ તળી શકો છો. ભજીયાને તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ભજીયાના બેટરમાં આપણે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી અને સારી રીતે ફેટી લઈશું અને ત્યારબાદ આપણે ભજીયાને તળી લઈશું. તો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે અને હવે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી લીધી છે. તો બધા જ ભજીયાને આપણે આ રીતે તળી લઈશું. તો મિત્રો, આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જતા હોવાથી જો તમારી પાસે ઓછો સમય હોય અને કંઈ ગળ્યું ખાવાનું મન થાય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. બધા જ ભજીયાને આપણે આ રીતે તળી લઈશું.
અને ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, જેથી કરીને અંદર સુધી જે ભજીયા છે તે તળાઈને રેડી થાય. તો બધા જ ભજીયા લગભગ તળાઈ ગયા છે અને ઝારાના મદદથી ન પલટાવી શકીએ તો આ રીતે ચમચી કે છરીની મદદથી આપણે પલટાવી લઈશું. બધા જ ભજીયા તળાઈને રેડી થઈ ગયા છે, તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you for watching.